સમાચારો પર હવે નજર કરી લઈએ તો અમદાવાદમાં ધાર્મિક પોસ્ટર લાગતા ભારે વિવાદ સર્જાયો છે. જી હા, નવરાત્રીમાં શહેરમાં લાગ્યા છે આઈ લવ મોહમ્મદના પોસ્ટર. વિવિધ વિસ્તારોમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટરથી વિવાદ સર્જાયો છે. જમાલપુર દરવાજા, દુધેશ્વર, શાહપુર વિસ્તારમાં પોસ્ટર લાગ્યા છે. કચ્છના અંજારમાં પણ આવા પોસ્ટર લાગ્યા હતા. પોસ્ટરથી વિવાદ થયો છે. અંજારમાં આઈ લવ મોહમ્મદના બેનર પર લાગ્યું છે હવે જય શ્રી રામનું પોસ્ટર. અંજારના દેવળિયા નાકા પાસે લાગેલું હતું આઈ લવ મોહમ્મદનું બેનર. તો બેનર પર ગત રોજ એટલે કે ગઈકાલે જય શ્રી રામનું પોસ્ટર લગાવી દેતા વિવાદ વધુ વકર્યો છે. તણાવ વધતા પોલીસે આજે તાત્કાલિક હોર્ડિંગ ઉતારી લીધું છે. પરિસ્થિતિને કાબુ લેવા માટે પોલીસ અને બ્લેક કમાન્ડોની ફ્લેગ માર્ચ પણ યોજાઈ હતી. શહેરભરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. અંજારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે નાગરિકોને અફવાઓથી દૂર રહેવા પણ અપીલ કરી છે. તો આ પોસ્ટર વિવાદ વચ્ચે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું સ્પષ્ટીકરણ પણ સામે આવ્યું છે.
કહું કે ઈદે મિલાદનો જે તહેવાર હતો, ઈદે મિલાદનો તહેવાર આખા ભારત દેશના અંદર ઉજવાય છે અને આખી દુનિયામાં ઈદે મિલાદ ઉજવાય છે. જ્યારે અમદાવાદ શહેરના અંદર પણ ઈદે મિલાદનો જુલુસ જ્યારે નીકળ્યો ત્યારે આઈ લવ મોહમ્મદના બેનર એ સમયમાં લાગ્યા હતા. ઘણી જગ્યાએ બસ સ્ટોપ પર બી આજે પણ લાગેલા છે અને અત્યારે પણ ઘણી જગ્યાએ રોડ સાઈડ પર લાગેલા છે. મારા જાણવા મુજબ જે પ્રમાણે અત્યારે કોઈ પણ જાતના બેનર નવા કોઈએ લગાડ્યા નથી, આ બેનર લાગેલા છે ઈદે મિલાદ સમયના જ છે. અને લોકોએ આઈ લવ મોહમ્મદના બેનર એટલા માટે લગાડ્યા કે ભાઈ જે દુનિયામાં જે એક શાંતિનો સંદેશો આપ્યો છે એ પૈગંબર સાહેબનો જન્મદિવસ હોય છે. એ પૈગંબર સાહેબના જન્મદિવસે દરેક લોકોએ પોતાના ઘર પર ઘર પાસે પણ, પોતાના મહોલ્લામાં અથવા તો કઈ જગ્યાએ કોઈ મોટા કાર્યક્રમ થતા હોય ત્યાં આ પ્રકારના બેનરો લાગેલા હતા. જે પ્રમાણે આજે સોશિયલ મીડિયાના અંદર જે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે આઈ લવ મોહમ્મદના બેનર સામે ઘણી બધી સંસ્થાઓ તરફથી કે ઘણા બધા સોશિયલ મીડિયાના અંદર મેં જોયું કે સામે બીજા લોકોએ પણ આઈ લવ મહાદેવ, આઈ લવ ગણેશ, દરેક લોકોએ આ પ્રકારના સામે બેનર અને સોશિયલ મીડિયાના અંદર આ પ્રકારની સોશિયલ પોસ્ટ મૂકી છે. મારે લોકોને અપીલ કરું છું લોકોને કે જે પ્રમાણે પોતપોતાના ધર્મના અંદર જેટલો અધિકાર આપેલો છે, તમામ સમાજ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, તમામ લોકોને મારી વિનંતી છે કે આ પ્રકારનું જે પણ અત્યારે જે લોકો એક ટ્રેન્ડ ચલાવી રહ્યા છે એને અંદર ખાસ કરીને યુવાનોના અંદર જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, હું લોકોને વિનંતી કરું છું કે ગુજરાતના અંદર શાંતિ, સલામતી, સુરક્ષા તમામની જવાબદારી આપણા સૌની છે. અને આ પ્રકારની જ્યારે ઘટના બનતી હોય કોઈ જગ્યાએ, આપણે જોયું હશે કે અત્યારે બૈયલના અંદર, દહેગામના બૈયલના અંદર તોફાન થયું, બરોડાના અંદર થયું, ગોધરાના અંદર થયું, ત્યાં આઈ લવ મોહમ્મદની જે રેલી નીકળી અને કોઈએ કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો કરીને સોશિયલ મીડિયાના અંદર જે એક મેસેજ નાખ્યો, જેનાથી આખા ગુજરાતના અંદર શાંતિ ડોળવાનો પ્રયાસ થઈ રહ્યો છે. મને લાગી રહ્યું છે કે અત્યારે જે પ્રમાણે ગુજરાતની શાંતિને ઢોળવાનો કોઈ પ્રયાસ કોઈ રાજકીય રીતથી થતો હોય એવું મને લાગી રહ્યું છે. બાકી તો ગુજરાતની સાડા છ કરોડની પ્રજાને અત્યારે શાંતિ સલામતી ને અત્યારે નવરાત્રીની સિઝન છે, નવરાત્રીનો તહેવાર છે, લોકો આદ્ય શક્તિના અંદર જોડાયેલા છે. આવનારા દિવસોના અંદર દિવાળી આવશે, બેસતા વર્ષ આવશે અને બીજા ઘણા બધા તહેવાર આવશે. તો મારી લોકોને વિનંતી અને ખાસ અપીલ છે કે ગુજરાતની શાંતિને જે ઢોળવાનો પ્રયાસ કરતા હોય તેનાથી દૂર રહો અને ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષા સાથે આપણે સૌ સાથે મળીને કામ કરીએ.
અમદાવાદમાં પણ ધાર્મિક પોસ્ટર લાગતા વિવાદ સર્જાયો હતો. એક બાજુ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે અને બીજી બાજુ આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગ્યા છે, ત્યારે ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા આને લઈને સ્પષ્ટીકરણ કર્યું છે કે આ પોસ્ટર જે છે ઈદ મિલાદના સમયથી લાગેલા છે.